આતંકવાદ વિરોધી લડાઈને સંપૂર્ણ સમર્થન પ્રાપ્ત થયું હતું યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં કટોકટીની તૈયારી ચકાસવા માટે નાગરિક સંરક્ષણ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા બ્લેકઆઉટ મોકડ્રીલને કારણે ભરૂચ શહેર સાથે જિલ્લામાં ત્રીસ મિનિટ સુધી અંધારામાં છવાઈ ગયું હતું ભરૂચના લગભગ તમામ વિસ્તારોમાં મોકડ્રીલ જોવા મળી હતી અને નાગરિક સંરક્ષણ અને અધિકારીઓની અપીલને સમર્થન આપવા માટે તેમની લાઇટો બંધ કરી દીધી હતી દેશ સામે જ્યારે જોખમ ઊભું થાય ત્યારે ભરૂચ જિલ્લો પણ ખભે ખભો મિલાવી તૈયાર છે તેનો પરિચય આ અંધારપદ દ્વારા આપ્યો હતો બ્લેકઆઉટ પહેલા ભરૂચ જિલ્લાના ફાયર વિભાગ નગરપાલિકા સહિત ગ્રામ લેવલે તલાતી સહિત વિવિધ વિભાગોએ વિવિધ વિસ્તારમાં જઈને નાગરિકોને બ્લેકઆઉટ વિશે સમજણ આપી હતી તેમજ બ્લેકઆઉટ દરમિયાન શું કરવું અને શું ના કરવું જોઈએ એ વિશે તેમજ સરકારની સૂચનાનું પાલન કરવા જેવી બાબતોથી માહિતગાર કરવામાં આવ્યા હતા સરકારના નિર્દેશ મુજબ મોગ્રીલમાં હવાઈ હુમલા હુમલાની ચેતવણી આપનારા સાયરન ક્રેશ બ્લેકઆઉટ પગલા હુમલાની સ્થિતિમાં નાગરિકોને પોતાના બચાવવા માટે તાલીમ આપવા અને નાગરિક સંરક્ષણ સ્ટાફ સાથે સંકલનનો સમાવેશ થયો હતો સાંજે સારા સાત વાગ્યે સમગ્ર ભરૂચ જિલ્લામાં બ્લેકઆઉટ મોકડ્રીલ યોજાઈ હતી જેમાં રહેવાસીઓએ માર્ગદર્શિકાને ટેકો આપતા ત્રીસ મિનિટ માટે પોતાની લાઇટો બંધ કરીને અને પોતાના ઘરોમાં રહીને ટેકો આપ્યો હતો